જેમને કશુંક આપવું છે અને જે લોકો જરૂરિયાતમંદો છે, આ બંનેની વચ્ચે કડીરૂપ આજે L C B office Junagadh station road ખાતે માનવતાની મહેક નામનું આ એક કેન્દ્ર દાસારામ બિલ્ડર્સના સૌજન્યથી જુનાગઢ પોલીસે આજે શરૂ કર્યું છે. નવરાત્રિના પ્રથમ દિવસે જે લોકો પોતાની ઘરે રહેલા જૂના નવા કપડાં, બૂટ ચપ્પલ અથવા જે બાળકો ભણી ગયા છે તો એમના પુસ્તકોના સેટ વ્યવસ્થિત કરીને મૂકી જાય, તો જે બાળકોને જરૂરિયાત છે, જે લોકોને જરૂરિયાત છે એવી ચીજ વસ્તુઓ, પુસ્તકો, બૂટ ચપ્પલ, કપડાં અહીંથી લઈ જઈ શકે. અથવા તો કોઈ જન્મદિવસ, પુણ્યતિથિ નિમિત્તે કોઈને સૂકો નાસ્તો, ડ્રાય નાસ્તાના પેકેટ્સ વગેરે અહીંયા મીઠાઈના પેકેટ્સ વગેરે મૂકી જાય તો એ પણ જરૂરિયાતમંદો અહીંથી જાતેથી પસંદ કરીને સ્વયં એમને સન્માનપૂર્વક લઈ શકે એ માટેની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. દિવસ દરમિયાન સવારના નવ વાગ્યાથી સાંજના છ, સાડા છ, સાત વાગ્યા સુધી આ છે કેન્દ્ર ખુલ્લું રહેશે, જેથી કરીને જેમને કશુંક આપવું છે એ ગમે ત્યારે અહીંયા ચીજ વસ્તુઓ મૂકી શકે છે અને જુનાગઢ શહેરના જરૂરિયાતમંદ લોકો પોતાની પસંદગી પ્રમાણે અહીંયા રહેલી ચીજ વસ્તુઓને માન સન્માનપૂર્વક લઈ શકે એ માટે આજે માનવતાની મહેક કેન્દ્ર છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ કેન્દ્ર છે એ જુનાગઢની જનતા દ્વારા જ સંચાલિત રહેશે અને જુનાગઢના જરૂરિયાતમંદો માટે રહેશે, એટલે કે જે લોકો અહીંયા છે, જુનાગઢની જનતા, જેમને કશુંક આપવું છે એ લોકો અવશ્ય એમની જાતે અહીંયા જોઈ પણ જાય, અહીંયા શું ચીજ વસ્તુઓ ખૂટે છે, શું મૂકવી છે એ મૂકી જશે અને જરૂરિયાતમંદો પોતાની રીતે લઈ જશે. હું આ જુનાગઢની જનતા માટે આ ખુલ્લા મૂકી અને સૌને શુભેચ્છા આપું છું કે જરૂરિયાતમંદ લોકો આ સન્માનપૂર્વક અહીંથી લઈ જઈ શકે.
હું છું અરવિંદ દાસારામ, દાસારામ બિલ્ડર્સ. આજના માનવતા મહેકનું જે એસપી સાહેબ દ્વારા ખુલ્લું મૂકવાના અને ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા દ્વારા આજે ખુલ્લું મૂકવામાં આવેલું છે. આ માનવતાનું મહેક જે છે એ જરૂરિયાતમંદ લોકોને કેમ સહભાગી આપણે બની શકીએ એનું ઉદાહરણ આજે એસપી સાહેબે પૂરું પાડ્યું છે. કારણ કે સાહેબે જે બોટાદ એસપી હતા ત્યારે આવી રીતે એક માનવતાનું ત્યાં મહેક ચાલુ હતું. એ દરમિયાન સાહેબે મને એક વાત કરી કે આપણે જુનાગઢની અંદર આવું એક આપણો વિચારો છે. એ વિચારોને મેં તરત પ્રાપ્ત કરી લીધા સાહેબને. આ જે કંઈ પણ જસ જાય છે માનનીય એસપી સાહેબને જાય છે, કારણ કે એમના સારા આવા વિચારોથી અમે તો એક નાનકડી પહેલ કરી છે કે જુનાગઢની જનતાને અમે આહવાન કરીએ છીએ કે આપના જે કંઈ પણ ચીજ વસ્તુ વધારાની હોય એ આપ અહીંયા મૂકી જાઓ અને જરૂરિયાતમંદ લોકો છે એમને જરૂરિયાત પ્રાપ્ત થાય. કારણ કે ભવિષ્યની અંદર હું પણ એક આ માનવતાની મહેકનો લાભાર્થી છું, કારણ કે મેં પણ પોતાએ આજે દાસરામ બિલ્ડરે કોઈ તો ભવિષ્યની અંદર હું પણ ચિતાખાના ગાભા ગલીના જે એમાંથી આવા કપડાં લઈને પહેરેલ છે, એટલે મને ખબર છે કે જરૂરિયાત શું હોય, આપણે કોઈને પણ કહી ના શકતા હોય, પણ આ જે કંઈ પણ આપણે મૂક્યું છે જે કર્યું છે કે જેની અંદર લોકો જે જરૂરિયાતવાળા છે એ પોતે પૂરો લાભ લઈ શકે. તો જુનાગઢની જનતાને અમે એક નમ્ર અપીલ કરીએ છીએ કે આ આપણું છે અને આપણે આમાં એકબીજાને મદદરૂપ થવાનું છે. બસ, જય હિન્દ, જય ભારત.